હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા, હા મારી ચામુંડા, હા. આ રમણીયાને એક તો ઠેકાણા હોતા નહીં, છે ફરતો હશે ખબર. હા, આ ઘણું લાંબો હલે.
તારી હાની ધજાઓ લઈને ફરી રહ્યા મેઠા.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
રાત્રે ભજન રાખવામાં આવે મારા ઘરે.
હા, હું વાત કરી?
હોવા. તાણે
તારા ઘરે ભજન?
કાલ અયોધ્યા જવાનું.
કાલ 22 તારીખે આયા?
તાણે તાણે સાક્ષાત ભગવાન આવે.
એટલે આ તારી એ તો ખબર હે, અયોધ્યામાં ભગવાન 14 વર્ષે વનવાસ કરીને પાછા આવે હ, ખબર છે, સાચી હે, પણ ક્યાં જવાનું હ?
હે, કાલ જવાનું.
કાલ 22 તારીખ થાય, કાલ ચોકન જવાય.
છેલ્લા હજી ખબર હે, રાતે 12 વાગે નીકળી જવું પડે, ભજન પૂરા થાય ના થાય એટલે જીતા અયોધ્યા.
હા, અને હમ ટ્રેનમાં જવાનું, હમ જવાનું હ?
તું તો હું સાધન કરું.
સાચું કઈ?
રાતે ભજનમાં તો આવજો.
ભજનમાં તો
ત્યાં ઘરે જઈને આવો તો તમારે ઓછી કઈ તો નહીં કે ફરવા ગયા.
હું બજારમાં જતો, કોમ હતું થોડું.
તમે એ તન
હા તો વાપરો, ભજન કેટલા વાગે ચાલુ થાય? 8 વાગે કે 9 વાગે?
8 વાગે.
8 વાગે. સારું હેડો, હું આવી જઈએ તાણ. અને આ
હા, હવે હું ત્યાં કપૂરિયા ઘરે જતા ના હોય તો
તો એમને કહી આવો બધાને જઈને ભજન નાસ્તો બાસ્તો રાખજો પાછા.
બધાને કેવું પડે. ગોટા રાખ્યા. હા,
સારું હેડો.
કપૂરિયા તો ઘરે જઈને આ કપૂરિયા ને આ બોરમાં નહીં હોય ગયો. તારું ભલું થાય કપૂરિયા, પકડે તારું માં દીધું બોરની ઓયડી પર. મને હવે ચોક્કસ છે. હા, કદાચ એમ પેલા હળવા રસ્તે ચડી ગયો હોય તો ભજન હવે ગાવા દે તો અડધી રસ્તો આવી જાય. હે તાળી પડો તો મારા રોમની રે, બીજી તાળી ના હોય જો. હે મને પાછું થયું. હા કપૂરિયા, ત્યાં તારો હમણાં કોક હમણાં ભમાઈ જાય હમણાં આના.
કોણ હા? ઓહો મેઠાલાલ, આ ચો લઈને હેડે તજા?
મેં
મને જણાવો જ ખરા. હું
રોમ ચેલા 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 વર અંદર રહેતા વનવાસમાં?
રોમ ખબર નહીં મન, એટલે હું હોય એટલે કોઈ હ
14 વર અંદર વનવાસ રખડે તો કારણ એમ એમ તો પેલી પબ્લિક ના આવે.
હું કયો હો? હે, કેટલી આબાની હ?
1.5 કરોડ
એટલે ભગવાનના જે મોતી હશે એ જ આવે, બાકી બીજી ના આવે.
માનતા હોય ને ઈ આવે.
તમે મોનો
હું તો આ એમની લઈને નીકળે છું.
તો મેં મોનો યાર, ભગવાનના તો પેલા
તે રાતે ભજનમાં આપણે ભૂલતા નહીં હવે.
ભજનો તો હું બહુ રસ્યો યાર, પણ આ ખરો, પણ નાસ્તો પેલા ગોટા
હા તે હા એ તો ખબર હે મને.
અને ઢોલ હે, ઢોલક વગાડવાનું ઢોલક
તબલા ધુમક ધુમક. અરે નહીં તબલા અહીંયા છો એ પેલું કરું.
એ તો પણ મને આલજે રાતે વગાડવા.
હા,
અને કોણ કોણ ભજનમાં આબાના? રમણ ભાબાના
એક રમણીયો આવવાનો હા, એક પેલો ચતુરિયો આવવાનો હોય ને પેલો કયો કાઢ્યો નામ છું એનું હીરો આવવાનો.
એક તમે હો. હા, એવું હા, ચેપ પોતલા થઈને ભજન કરશું.
4-5 જણા. બીજા નહીં આવે.
ઓહો, પી પબ્લિક ટેડાઈ પાહી.
તાણ
હા તે હળો, જય રોમ.
જય શ્રી રામ.
હારું, જય શ્રી રામ.
દીવારોમાં દીવારોમાં દબાવ.
દબાવ.
ચપ્પલ કાઢી ના બેહો. એટલે મોટા હોય તો જે હમું હોય તો હે રમણીને તો કઈ ગઈ છે ખબર
હું બોલા દેવ.
નહીં જાવ તારો છે. ઓહો, આ ભજન નું કઈ ચંપલો કાઢો યાર.
કેટલા રે ભજન હવે ચાલશે ને અંદર પેન બેહું.
ભરો ભરો, હા હા, ફોન આવ્યો લાગે.
ઉભા, હું ચપ્પલ કાઢી દઉં.
ઈકણ શીકણ હા, એટલે ઉપર
લે હાલો હાલો હાલો, ભજનમાં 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 ભજન બેહો બેહો.
હા, હુજુ લે અહીંયા તમે એ શું હરખી વાત કરો કે આવી ગયા તો જવાનું યાર.
એ છોકરાઓ હરખા બેહી દો.
તમે ભજનમાં આવો ને બી હાલ નહીં આવું ના આવો તો કોઈ નહીં.
નાઈ કરું નાઈ બી કરો, બેહજો બેહજો.
જો જય શ્રી રામના ઉપર અપમાન કરશો ને,
કેટલી વાર રહી?
રાતે અપમાન તમે અત્યારે મારું અપમાન કરશો ને, રાતે સપનામાં જોઈ આવજો, પણ હવે ભેગા થઈ ગયું. સારું ચોક્કસ ધમકી આવે કે જય શ્રી રામને પૂછી શું લેહો?
પૂછ્યું બાહુ કોણ હે? ચિયો મૂર્ખો આવો?
હા હા રો, હા હા રો.
હા લાવ તા હારા માં ભજન કરી નાખી એમ.
હવે બે રમણી આવે ને તો આ ચંપલ કાઢી ગયા હતા બાબા.
લા લાવો કે લેવડો ચાલુ કરો.
હે
એ આયા આયા આયા.
આવો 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 રમણ આવો.
હા, તારી જબર ગાદુ વાદુ નાખ્યું.
લે ઢોલ તો લાય. હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ ગજનાથ હો પ્રેમાનંદ.
હે રામ,
લે ક્યાં હુઆ?
શ્રી કૃષ્ણ, શ્રી રામ, હે રામ, આ ભગવાન. બેટા, ભક્તિ મંડળમાં આટલા જ છીએ?
આવો ઢોલ લાવો હવે ખાલી.
બીજા આવા પણ હવે નતા નાઈ ગઈ ને.
પેલા ચતુર્યોને જો અત્યારે રોમનું નામ લેવાનું હોય
હારી
રોમનું નામ મુઠે આબુ જુઓ.
અને તું અત્યારે બીજી બીજી વાતો કરી, ભજન તારા ઘરે અને તને બોલતા ખબર પડે?
હવે હલો હલો, માઈક નહીં લાયા.
જો એ છોકરો વાપરો, આ તજા આમ જોડે રાખવાની હો.
હા.
ઉવ્વ
લે
ભજનમાં તારા ગાવાનું હોય, અમે તો ગાતા આવતું ને, અમે ખાલી ભજનમાં ભજનનો રસ લઈએ.
હે, તું પોતાને વિડીયો બનાય આમાં ભજન પણ
જા છોકરા, બે લગન જતો રે, ઉભો ઉભો વિડીયો બનાય.
ઉવ્વ
બસ અહીં બરોબર. લેડો બેઠા, ચાલુ કરો ભજન.
પછી તાળી પાડો તો મારા રોમની રે, બીજી તાળી ના હોય જો.
તાળી પાડો તો મારા રામની રે, બીજી તાળી ના હોય જો.
વાતો કરો તો મારા રોમની રે, બીજી વાતો ના હોય.
બડી હોય જો. વાતો કરો તો મારા રામની રે, બીજી વાતો ના હોય જો.
એ ભજન બંધ કરી. ચમ હસી છું?
હું તો શું
મને હું ગૌ નહીં ગમતું જાય.
એ એટલે એ
મસ્ત ગમો.
આ તો લડવાનું કરો ડાયરેક્ટ.
ભજન અધૂરું, એટલે ભજન અધૂરું ના મેલાય. હું કહું
એ
ના, હું કહું, હું કહું, હું કહું, હું કહું.
વાપરો એ, એટલે વાપર એ ડોહા વાપર તું. આપણે બધા કહીએ મેઠાનો રાગ હારો આવે. અમે ફાડી બાંધવા દે, હું ભૂલી તો ગયો જ છું.
ના, હું હારું કહું.
હા ભાઈ, તો
ઉભા રહો.
ના, એ હું કહું.
હું કરું. હે ઘડપણ ઘડપણમાં ઘણો ફેર છે રે.
ફેર છે રે કઈ પણ કોને કહેવાય રે.
હે
ગડપણ ગડપણમાં ઘણો ફેર છે રે, ગડપણ કોને કહેવાય જો.
હે તારી પડો તો મારા રોમની રે, બીજી તારી ના હોય ના.
હે
હે
તાળી પાડો તમારા રામની રે, બીજી તાળી ના હોય
મારા રામની રે કોઈ
હે
જો.
ઢબડા કીચડ,
વાતો કરો તો મારા રોમની રે, બીજી વાતો ના હોય ના.
વાતો કરો તમારા રામની રે, બીજી વાતો ના હોય જો.
કોઈ વાત ના
હે ચેવા
ઢબડા કીચડ.
હે હવે બીજું ભજન.
ચેવા ચેવા રમવા આઈ ગયા. હા એ મજા આવે મેઠા,
ભજનમાં તો અમે રાશિયા છીએ.
મજા આવે.
મજા આવે. હું ઉભા ઉભા ડોહાર ગાવા દો.
હવે હું કહું, હું કહું, હું કહું, હું કહું. અરે કહો.
કાકા.
હો તમે હાલો ગુરુજીના દેશ મારા વીરા, ઓ વીરા, હે તમે હાલો ગુરુજીના દેશ મારા વીરા.
હે હે
એક નુગરાનો એક ચપટીનો સંગ ના કરો એ વીરા મારા હોજી.
એ વાપરો હવે, વાપરો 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 હવે. જો આ ડોહે ગાયું એવું ચેવું ચેવું સરસ ભજન આ વાપરો જો ખાલી કે તમે હાલો ગુરુજીના દેશ
ઢબડા કીચડ ગજબ
દેશ
મારા વીરા. છોકરા વાપરો લ્યા, મારા હું ધ્યાન રાખો કે એક કપટીનો અને એક નુંગરાનો સંગ ના કરાય. સાચી વાત હે ને?
હા કરાય.
નકર તમે ચોયના ના રાખે. નુંગરાનો કપટીનો સંગ કરો એટલે જ્યાં જીવનમાં એવા નુંગરાનો સંગ ના કરાય. ભક્તિના રંગમાં રંગાઈ જો જો તો પ્રભુ મળશે.
ડોહા ચાલુ કરો ભજન. એ પ્રભુ એ હરિનામ કૃષ્ણ જગન્નાથ.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એની મને માયા.
રાજા રણછોડ છે.
ધોતી સીધી મારતો.
અરે દ્વારકા રંગમાં રંગું તો.
એ તો છૂટી જાય, એ તો નાસ્તા ભજનના રંગમાં ધોતીઓ છૂટી જાય તો શું?
હે હે આલસ આલસ
હા
હે દ્વારિકાનો નાથ મારો રાજા
આલસ ખડાય ગાડી ખડાય.
રણછોડ છે.
રણછોડ છે, એની મને માયા લગાડી રે.
હે દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મન માયા લગાડી રે.
શોધ છે એને મને માયા લગાડી.
એ મુરલીનો ધણી મારો શ્યામળ કહેવાય છે.
બાજુ
અરે યાર ભજનમાં રંગ બગાડો યાર તમે યાર.
ગીત ભૂલાયું, ગીત ભૂલાયું. હવે બીજું
હું
મસ્ત ગાયા.
મારે આ ભજન નહીં આવું.
હવે હું કહું, હવે હું કહું.
ઓલા ડોહા ઉભો રે ને, હું
કર્મ ના, હવે હું કહું, હું કહું, હું કહું,
ઉભા રહો,
બોલે હા હા.
હું કહું, હું કહું,
ઉભા રહો. આ ડોહા યાર વાળા ફરતી ભજન ગો યાર.
હું કહું, હું
હવે છોકરો વાપરો, આ ધજાનું મહત્વ શું હકે હડો? આ રોમની ધજાનું મહત્વ શું હકે હડો? ચમ ધજા આ રોમની બનાવી અને આ ભજન ચમ રાખવામાં આવ્યા મેઠાના ઘરે અને અયોધ્યા ચમ જવાનું એવું બધું છોકરાને કોઈ ખબર છે?
વાત કરું કે ના કરું?
ના કરો
કે
હા, ભગવાન રોમે કેટલા વર્ષનો વનવાસ ભોગવ્યો હતો?
કરો.
14 વર્ષ.
14 વર્ષનો, બરાબર. હવે હું તમને એક બીજી વાત કરું કે આ અયોધ્યામાં રોમ મંદિર બન્યું, કને બનાવ્યું
હા હોય શી ખબર.
હે
નહીં ખબર ને? હવે વાપરો વાપરો, મુગલોનું રાજ ચાલતું, બરાબર. એ વખત આપણું અયોધ્યામાં રોમનું મંદિર હતું, બરાબર. અને મુગલોએ આપણું રોમનું મંદિર તોડાઈ અને એમની મસ્જિદ બનાવી,
હા
બરાબર.
માતા એવું
પછી વાપરો, એના પછી આપણા વડાપ્રધાન કેટલા જતા રહ્યા? ઇન્દિરા ગાંધી જતા રહ્યા.
કોઠી બાપુ
ગાંધી બાપુ વડાપ્રધાન નતા.
એવું
વાપરો ખરા ડોહા યાર, ડોહો
તું એ ડોહા
હા, એટલે ઇન્દિરા કોઠી એટલે એને ઓળખાય કોઠી બાપુ
વાપરતા નહીં પૂરું, બરોબર. વાપરો, ઇન્દિરા ગાંધી, પછી અટલ બિહારી વાજપેયી, મનમોહનસિંહ કેટલા જતા રહ્યા?
ખાસ્યા.
પછી એના પછી આયા આપણા મોદી સાહેબ, અને મોદી સાહેબે કરી બતાવ્યું અને એમની મસ્જિદ તોડી અને એમને બીજા જગ્યા આપીને આપણું રોમનું મંદિર જો હતું ઈકણ બનાવરાયું. અને એટલા વર્ષે રોમ ભગવાન આપણા અયોધ્યામાં પાછા આવી રહ્યા. અને આ કાલે 22 તારીખે મંદિરનું ઉદ્ઘાટન હ, રોમની સ્થાપના થાય તો આગળ. એટલે આપણે તો સાક્ષાત કહેવાય કે આપણા રોમ 14 વર્ષનો વનવાસ કરી પાછા આયા. આપણે રોમ વનવાસ ભોગવીને આવ્યો વખત તો આપણે હતા નહીં, પણ આ પાછું આપણને જોવા મળ્યું કે આપણે આ નસીબવાળા કહેવાઈએ કે આપણને ફરીથી જોવા મળે કે રોમ આપણા ભારતમાં ધરતી ઉપર પાછા આયા.
હે
હા, આ એના માટે છે. અને બધાને લોકોને જાગૃત કરવાના કે ભક્તિના રંગમાં રંગાઈ જો, કોઈ લોભ મોહ માયા બીજી કશું રાખશો નહીં.
હમ નહીં
અને રોમ આયા હતા રોમની ભક્તિમાં રંગાઈ જો. આપણે નસીબવાળા કહેવાય. જે વખત રોમ હતા ને એ વખત બધા માણસો નસીબવાળા હતા કે રોમના દર્શન કરવા મળતા. અને આપણે નસીબવાળા આવીએ કે કાલ આપણા આજ રાતે 12 વાગ્યા એટલે જવાનું. કેટલા વાગ્યા?
એક
11 વાગ્યા. હું એક 12 વાગે તો આપણે હેડવાનું.
કે હળા તું તો ફોન જ
એટલે જોયા વગર એમની ભ્રમણ ભ્રમણ.
માજો ફોન તો કોક લઈ ગઈ એટલે યાર
નહીં.
11 વાગ્યા.
અચાનક 1 વાગી ગયો, અચાનક 1 વાગી ગયો.
હવે કલાક આપણે બેહવાનું હ, અને કલાકમાં પછી આપણે અયોધ્યા જવા પછી રવાના થવાનું હ, બરાબર. છોકરા તમે રહેજો ઘરે, અમે આ ત્રણ જણા જાવું અને પેલા ચતુરી એમને લેતા જાવ ને,
હું એમને કોથળા પૂરી મેલ લેવા
હા હવે લેતા જાવ ચતુરિયાને.
ચતુરી એમને, બરોબર. એટલે આપણે દર્શન કરવાનું ભૂલવાનું
નહીં
નહીં.
નહીં, બરોબર. સારું ભજન ચાલુ કરો હેડો.
રમણે તું કાજે ભજન
ભાઈ
આજ તો બોય ચડાવી
તાણે.
જો મને તો ધૂન આવડે હે રોમની, બરોબર.
હા ગા ગા.
ભજન મને નહીં આવડતું પણ ધૂન આવડે હે, બરોબર. તમારી પાછળ ઉકાળો કરવાનો વાપરો.
એ ધૂણ એટલે ગીત કહેવાય.
ચલો, શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય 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 રામ,
શ્રી રામ જય રામ જય જય રામ,
શ્રી રામ જય રામ જય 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 રામ,
શ્રી જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય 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 રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ
ભારો, આ ભૂલું કેમ હલાય હલાય કરો?
એટલે એ તો એ ધૂનમાં આવે, પણ તું ડોહા હું કરી, તું બોલતો નહીં.
હું તો ચાલુ જ છું મારું અન્ય.
એ તારો તે સાહેબો બતાય.
ઓ એ ચાલ રાજા એવું આવે મહારાજા
એટલે ચિયા રાજા કે આ?
તોરા રાણી આવે યાર.
આવો.
કઈ તોરણ રાણી
અલ્યા યાર ભજન નો રંગ બગાડે હ.
મસ્ત હતો.
અરે એ ડોહા ચાલુ કરે.
તારો તે સાહેબો બતાય, ઓ તોરા રાણી, તારો તે સાહેબો બતાય.
ઈરે સાહેબાને અમને લગન લાગી રામ અલખ ધણી.
અલગ ધણી ગાયતા
ગા ગા ગા.
એ હરે ચરણ શવનમાં ઓ જેતલ રાજા, તારો તે સાહેબો બતાય.
ઈરે હરણામાં મારો સાહેબ રામ અલખ ધણી. ઈરે હરણામાં મારો સાહેબ રામ અલખ ધણી.
ઝઘડા ટીચર
તારો તે સાહેબો બતાય, ઓ તોરા રાણી, તારો તે સાહેબો બતાય.
જો ભાઈ ગેમમાં આવી ગયા તો
એ મેઠા 12 વાગવા આયા.
હા, હજુ બાકી આરતી કરવાની.
અલ્યા
અલગ
લે કરી આરતી.
હા, અલ્યા હું એક આરતી કર દો, આરતી કર દો, હેડો
બાકી છે.
લેડો
આરતી કર દો ફટાફટ. મેઠા 5 મિનિટ રહી હ.
એ પોચ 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 મિનિટ
આ ગયેલો એટલે જલની
લે હેડો મેઠા લે હેડો, જલ્દી જલ્દી આરતી કરજો એટલે ફટાફટ.
લેડો હડો આરતી કરો, આરતી કરો ફટોફટ 5 મિનિટ રહી.
એ મારા રોમ ભગવાન મળે ને આ દુનિયા રે મળી, એ દાડે જય શ્રી રામ નોમ રે બન્યું.
હા હા, જય શ્રી રામ.
કણક કણક જજક જંગ જજક જંગ જજક
હે
રસ્તા
જંગ જજક
હે મારા ભજન મળ્યા ને અમના મંદિર રે મળ્યું, એ દાડે અમારા ભગવાન અમારી જોડે આયા.
હા, સાચી વાત,
એ રોમ ના મળ્યા હતો આપણું થાત, આપણું થાત. દલડાની વાત આપણે 15 દિન કોત.
સાચી વાત, સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે. રોમ આયા ને આપડે દલની વાત થાહ.
સાચી વાત.
એ રામા આયા ને ભારત રે ધ્રુજ્યું. હે એ 14 વનવાસ કર્યો ને આપણે નસીબદાર કહેવાય.
જજક જંગ જજક જંગ જજક જંગ જજક જંગ.
એ બેટા જય શ્રી રામ બોલો, શ્રી રામની બોલો, સિયા રામચંદ્ર ભગવાન કી.
જય શ્રી રામ.
ચલો ચલો મેઠા હેડો. એ છોકરા,
ચોટી ગયું.
એ હેડો હેડો હેડો.
જય શ્રી રામ, જય શ્રી રામ.
રે રમણે તું પકડ.
જય શ્રી રામ.
લેડો લેડો. એ હું તો મારા ચપ્પલ બે ગઉ મૂકીને આવ્યો.
એ છોકરો, આ જો આપણો માય બાપ આપણો હોય આવું ના.
હવે જય
એટલે હું કહું એવું આપણો ઊભા થો.
લડો.
લ્યો, આ ઘરે ઘરે બધાએ બધા ઉપર ઉપર લગાવી દેજો.
ઉવા ઘરે ઘરે લગાવી દેજો કે રોમ આયા હવે.
શું કીધું છોકરો?
હા.
જો હેડો, અમે હેડીએ.
લડો.
હેડજો.
જય સિયારામ, જય સિયારામ.
જય શ્રી રામ.
મેઠા
ડોલા તું તો ચંપલ નતું લાવ્યું, શી ખબર?
કોણ એ લઈ કે પડ્યા છે.
માર તો ચપ્પલ ચૂપ લઈ ગયું છોકરો.
એ હેડો, આ વયથી વયથી નીકળી.
લડો.
ઊભા, બૂટ પહેરવા દો.
લે લે,
હા.
ઊભા રહો, બૂટ તો પહેરવા દો.
ઉભા રહો. એ ડોહા, ઉભા રહો.
એ હેડો.
હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા, હા, મારું દેશી ગોમડિયા.